Welcome to Tasty Recipe channel. આજે આપણે ઉત્તરાયણ માટે tal na papad એટલે કે તલની એકદમ પતલી પાપડ જેવી ચીક્કી બનાવીશું. બહાર કરતાં પણ ટેસ્ટી અને ક્રિસ્પી આ ચીક્કીને ઘરે બનાવવી એકદમ સરળ છે. તેને સ્ટોર કરવાની ટીપ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ. આ ચીક્કી બનાવવા માટે તેનું પરફેક્ટ માપ જોઈ લઈએ. એક બાઉલ ગોળ, તેની સામે એક બાઉલ tal લેવાના છે. બંનેનું મેજરમેન્ટ સરખું રાખવાનું છે. આ માપથી તમે ચીક્કી બનાવશો તો તમારી ચીક્કી પણ પરફેક્ટ જ બનશે. હવે એક પેન લઈ લેશું. મીડિયમ ફ્લેમ ઉપર પેન ગરમ થઈ જાય એટલે તેમાં tal એડ કરી દઈશું. તલની ચીક્કી બનાવવા માટે શેકી લેવાના છે, જેથી tal થોડા ક્રિસ્પી થઈ જશે અને તેના લીધે ચીક્કી પણ એકદમ ક્રન્ચી બનશે. બેથી ત્રણ મિનિટ થાય અને tal ફૂટવાનો અવાજ આવે એટલે tal બરાબર શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તલને બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું, કેમ કે પેન હજી ગરમ છે. જો પેનમાં જ રાખીશું તો tal વધારે શેકાઈ જશે. આ tal na papadને હું પાટલી અને વેલણથી વણીશ, જેથી તેને તેલ અથવા ઘીથી ગ્રીસ કરી લઈશ. તમે તેને પ્લેટફોર્મ ઉપર પણ વણી શકો છો. ચીક્કી બનાવો એ પહેલાં જ આ પ્રોસેસ કરી લેવાની. હવે પેનમાં ગોળ એડ કરી દઈશું. તેની સાથે એક ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગોળને આ રીતે મિક્સ કરતા જઈ અને મેલ્ટ કરી લેવાનો છે. ચીક્કી બનાવો ત્યારે ગોળ લો તેને નાના પીસમાં કટ કરી લેવાનું અથવા સમારીને લેવાનો, જેથી પ્રોપર મેલ્ટ થાય. ચીક્કી માટે ગોળનો પાયો તૈયાર કરવાનો છે. ગોળ મેલ્ટ થઈ જાય એટલે તેને આ રીતે સતત ચલાવતું રહેવાનું. ગોળનો થોડો કલર ચેન્જ થાય, હલાવવામાં હળવો થઈ જાય અને થોડો ફ્લફી થઈ જાય એટલે તેને ચેક કરી લેવાનો કે ચીક્કી માટેનો ગોળનો પાયો બરાબર છે કે નહીં. હવે પાયો ચેક કરવા માટે એક બાઉલમાં થોડુંક પાણી લઈ લેશું. તેમાં તૈયાર કરેલું ગોળનું થોડું મિશ્રણ એડ કરશું અને પાંચથી દસ સેકન્ડ માટે તેને ઠંડુ થવા દેશું. પાયો ચેક કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખવાની અને ત્યારે પણ તેને ચલાવવાનું, જેથી ગોળ બળી ન જાય. પાંચથી દસ સેકન્ડ થાય એટલે ગોળને હાથેથી તોડી જવાનો. અત્યારે તૂટતો નથી પણ ખેંચાય છે એટલે પાયો હજી કાચો છે, એટલે હજી એકાદ મિનિટ સુધી કૂક કરી લેવાનું અને ફરી પાછું ચેક કરવાનું. એકાદ મિનિટ થાય એટલે ફરી પાછું ચેક કરી લેશું. પાણીવાળા બાઉલમાં થોડુંક મિશ્રણ એડ કરશું અને થોડું ઠંડુ થવા દેશું. મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે હાથમાં લઈ અને તેને તોડી જોવાનું અથવા દાંતેથી ચાવીને પણ ચેક કરી શકો છો. ગોળને હાથમાં લઈ અને આ રીતે તોડીશું તો ઇઝીલી તૂટી જાય છે અને તેનો ક્રન્ચી અવાજ પણ આવે છે, એટલે ગોળનો પાયો બરાબર થઈ ગયો છે. હવે આ ટાઈમે તેમાં ચપટીક જેટલા કુકિંગ સોડા એડ કરી તેને બરાબર મિક્સ કરી લેશું. કુકિંગ સોડા એડ કરવાથી ચીકી એકદમ ક્રિસ્પી બને છે. સોડા બરાબર મિક્સ થઈ જાય એટલે શેકીને રાખેલા tal એડ કરી દઈશું.
તલને તૈયાર કરેલા ગોળના પાયા સાથે મિક્સ કરી લેશું. તલ અડધા મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, કેમ કે પેન ગરમ હોય છે એટલે તલ બરાબર મિક્સ થઈ જશે અને પાયો પણ વધારે કડક નહીં થાય. તલ ઉપર ગોળનું બરાબર કોટિંગ થાય એ રીતે મિક્સ કરી લેવાના. હવેની બધી જ પ્રોસેસમાં થોડી ઉતાવળ કરીશું તો તેનું રિઝલ્ટ સરસ મળશે. તૈયાર કરેલા મિશ્રણમાંથી થોડુંક મિશ્રણ લઈ અને પાટલી ઉપર રાખી દઈશું. તેને હાથેથી થોડું સેટ કરશું. ગરમ હોય છે એટલે થોડું ધ્યાન રાખીને તેને સેટ કરવું. મિશ્રણ થોડું સેટ થાય એટલે ઉપરથી પિસ્તાની કતરણ લગાવીશું. ઓપ્શનલ છે, એમનેમ પણ બનાવી શકાય. અને વેલણ લઈ તેને હળવા હાથે વણી લેશું. આ મિશ્રણ ગરમ હોય છે એટલે ઇઝીલી તેને વણી શકાય છે. તેને આ રીતે એકદમ પતલું વણી લેશું. મેં અહીંયા તલનો પાપડ વણી લીધો છે અને તમે જોઈ શકો છો એકદમ પતલો એવો પાપડ બની અને તૈયાર થઈ ગયો છે. વણેલા પાપડને એક પ્લેટમાં રાખી દેશું, જેથી થોડો ઠંડો થઈ જાય અને તેનો શેપ પણ બરાબર થઈ જાય. આ જ રીતે બધા પાપડ વણીને તૈયાર કરી લીધા છે. હવે આ પાપડને સ્ટોર કરીએ ત્યારે ઘણીવાર એકબીજા સાથે ચીપકી જતા હોય છે, તો આને કઈ રીતે સ્ટોર કરવા એ જોઈએ. જે પણ ડબ્બામાં સ્ટોર કરવા હોય તેમાં એક બટર પેપર રાખી દઈશું. તેના ઉપર તૈયાર કરેલો પાપડ, તેના ઉપર ફરી પાછું બટર પેપર. બટર પેપર ના હોય તો પ્લાસ્ટિક પણ મૂકી શકાય. આ રીતે સેટ કરી અને ડબ્બો પેક કરી દેવાનો, જેથી પાપડ એકબીજા સાથે ચીપકશે નહીં અને લાંબો સમય ક્રિસ્પી રહેશે. એકદમ પતલા, ક્રિસ્પી અને ટેસ્ટી tal na papad ઘરે બનાવવા એકદમ સરળ છે. તો ઉત્તરાયણ પર આ રેસીપીને અચૂકથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.